અંકલેશ્વરના પ્રાથમિક શાળા પીરામણમાં શિક્ષા સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારત સરકારના શિક્ષા મંત્રાલય દ્વારા તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસથી તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ સુધી શિક્ષા સપ્તાહની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું. અંકલેશ્વર તાલુકાની પ્રાથમિક શાળા પીરામણમાં શિક્ષા સપ્તાહ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ ટીએલએમ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓની મદદથી વિષય તેમજ વિષયાંગને ધ્યાનમાં રાખી ટીએલએમની રચના કરી, જેનો ઉપયોગ વિદ્યાર્થીઓના કઠિન બિંદુઓને સરળ બનાવવા કરવામાં આવશે. બીજા દિવસે એફએલએન ડેની ઉજવણી કરવામાં આવી. નિપુણ ભારત અંતર્ગત વિદ્યાર્થીઓમાં કોઈ કચાશ ન રહે તે માટે એફએલએનની વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. સ્પોર્ટ્સ ડેની ઉજવણી ત્રીજા દિવસે કરવામાં આવી. આ ઉજવણીના ભાગરૂપે ત્રીજો દિવસ રમતગમતની પ્રવૃત્તિઓને સમર્પિત કરવામાં આવ્યો. એનઈપી બે હજાર વીસ શાળાના અભ્યાસક્રમ વિદ્યાર્થીઓનું શરીર શ્રેષ્ઠ સારું રહે માટે વિસરાયેલી રમતો તાજી થાય તે માટે દેશી રમતોનું આયોજન કરવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થીઓને આ રમતો રમવાની ખૂબ જ મજા પડી, સાથે શાળાના શિક્ષકોએ પણ પોતાનો ભૂતકાળ તાજો કર્યો. ચોથા દિવસે સાંસ્કૃતિક ડે તરીકે ગરબા, નાટક, એકપાત્રીય અભિનય વગેરે દ્વારા ઉજવવામાં આવ્યું. શિક્ષણ દિવસમાં ટેકનોલોજી નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ એ ડિજિટલ ટેકનોલોજીના માધ્યમથી વિવિધ વિષયોના વિષયાંગને જી શાલા તેમજ દીક્ષા એપનો ઉપયોગ કરી શિક્ષકની ગેરહાજરીમાં પણ શિક્ષણ કાર્ય થાય તે માટે શાળાના વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવ્યા. ડિજિટલ માધ્યમ માટે શાળાની વિદ્યાર્થીઓ શેખ તાહેરા તેમજ ઉન્યા રેહાને ખૂબ સુંદર પ્રસ્તુતિ રજૂ કરી. મિશન લાઈફ ડે માટે ઇકો ક્લબની પ્રવૃત્તિ કરી ઉજવણી કરવામાં આવી. પ્રાકૃતિક સંસાધનો અને પર્યાવરણની ઉજવણી અને સંરક્ષણના મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે વૃક્ષો વાવી કરવામાં આવી. ઇકો ક્લબ આધારિત પ્રવૃત્તિમાં શાળાના બાગમાં પર્યાવરણ આધારિત પ્રવૃત્તિઓ તેમજ વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. સમુદાય સહભાગિતા દિવસની ઉજવણી શિક્ષા સપ્તાહમાં અંતિમ દિવસે કરવામાં આવી, જેમાં વાલી મિટિંગ દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષાના લાભોની ચર્ચા સાથે વિદ્યાંજલિ કાર્યક્રમની સમજ આપવામાં આવી. ઉપસ્થિત વાલી મિત્રો સ્વયંસેવક તરીકે વિદ્યાંજલિ પોર્ટલ પર જોડાવવામાં આવ્યા. વાલીઓની પોસ્ટર સાથે વિદ્યાંજલિ પોર્ટલ અંગેની રેલી પણ કાઢવામાં આવી. શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, એસએમસી સભ્યો તેમજ વાલીઓના સહકારથી શિક્ષા સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી.